કચ્છ જિલ્લામાં સંગઠિત ગુનાઓ આચરી પોતાના તથા કુટુંબીઓના નામે કરોડોની મિલકત વસાવનાર શખ્સ વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ. પશ્ચિમ કચ્છ ભુજના આરોપીઓ જુસબ વલી મામદ કકલ, રહેવાસી plot number 9, Rudra Residency, Airport Road, Bhuj Kutch, Hussain Vali Mamad Kakal, રહેવાસી ગાંધીનગરી, એરપોર્ટ રોડ, ભુજ કચ્છ તથા દિલાવર વલી મામદ કકલ, રહેવાસી ગાંધીનગરી, એરપોર્ટ રોડ, ભુજ કચ્છ વાળાઓનો ગુનાહિત ઇતિહાસ ચકાસી તેઓની સ્થાવર તથા જંગલ મિલકતોની ખાનગી રાહે તપાસ કરવામાં આવતા આ કામના ત્રણેય આરોપીઓ ત્રણેય સગા ભાઈઓ થતા હોય અને તેઓએ એકબીજા સાથે મળી જાતેથી તેમજ તેમના સાગરીતો સાથે મળીને સને 2002થી સને 2022 સુધીમાં સંગઠિત ગુના આચરતી ટોળકીમાં સામેલ થઈ પશ્ચિમ કચ્છ જિલ્લાના ભુજ શહેર મુન્દ્રા વિસ્તારમાં હિંસાના ઉપયોગથી, હિંસાની ધમકી ધાકધમકીથી તથા જમીન પચાવી પાડવી તેમજ સસ્તા સોનાની લાલચ આપી તેઓ પાસેથી રૂપિયા પડાવી લઈ તેના બદલામાં સામેવાળી વ્યક્તિને સોનું કે તેના રૂપિયા પરત નહીં આપી વિશ્વાસઘાત છેતરપિંડી કરી ગુનાઓ આચરી સંગઠિત ગુનો કર્યો હોય. મેળવેલા નાણાંમાંથી ત્રણેય આરોપીઓએ તારીખ 26/2/2014થી આજ દિન સુધીના સમયગાળા દરમિયાન અલગ અલગ તારીખે પોતાની કાયદેસરની આવકના સ્ત્રોત કરતા જુસબ વલી મામદ કક્કલે રૂપિયા 55,28,800ની, હુસેન વલી મામદ કક્કલે રૂપિયા 67,87,200 તથા દિલાવર હુસેન કક્કલે રૂપિયા 60,000 મળી કુલ મળી 1,23,76,000ની સ્થાવર તથા જંગલ મિલકતો પોતાના તથા પોતાના કુટુંબીજનોના નામે ખરીદી તથા આરોપી હુસેન વલી મામદ કક્કલે કુલ 36 ગાયો ભેંસો ખરીદેલ તેવો કોઈ સંતોષકારક ખુલાસો નહીં આપી ત્રણેય આરોપીઓએ સંગઠિત ગુનો આચરી અને મિલકત વસાવેલ હોય, જેથી પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એન. ચુડાસમા સાહેબનાઓના સીધા માર્ગદર્શન હેઠળ police sub inspector Shri HR. Jethi સાહેબનાઓએ સરકાર તરફે ફરિયાદી બની ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના ભારતીય ન્યાય સંહિતા બીએનએસની કલમ અનુસાર ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલ છે. જે અન્વયે પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા police inspector Shri S.N. Chudasama સાહેબ, લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજનાઓ દ્વારા ગુના કામે નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HR. Jethi સાહેબ તથા વાય.કે. પરમાર સાહેબ નાઓ દ્વારા જરૂરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ જાડેજા તથા રાજેન્દ્રસિંહ રાઠોડ નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી હકીકત મળી હતી કે આ ગુના કામેના નાસતા ફરતા આરોપીઓ પૈકી આરોપી હુસેન વલી મામદ કક્કલ, રહેવાસી ગાંધીનગરી, એરપોર્ટ રોડ, ભુજવાળો પોતાની સફેદ કલરની ક્રેટા કંપનીની four wheeler car registration number GJ 01 WC 0092 વાળી સાથે નિરોણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે તેવી સચોટ બાતમી હકીકત મળતા તે અંગે તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા આ મજકૂર આરોપી હુસેન વલી મામદ કકલ, રહેવાસી ગાંધીનગરી, એરપોર્ટ રોડ, ભુજવાળો four wheeler car registration number GJ 01 WC 0092 વાળી સાથે મળી આવ્યો હતો. આ મજકૂર આરોપીઓને હસ્તગત કરી એલસીબી કચેરી ભુજ ખાતે લઈ આવી આગળની કાર્યવાહી માટે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police sub inspector Shri HR Jethi સાહેબ તથા police head constable Ranjitsinh Jadeja, Rajendrasinh Rathod તથા સુનિલભાઈ પરમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશભાઈ ચૌધરી તથા પરબતભાઈ ચૌધરી વગેરે પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા. આરોપી હુસેન વલી મામદ કકલ, રહેવાસી ગાંધીનગરી, એરપોર્ટ રોડ, ભુજ, કચ્છ, આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. જ્યારે જુસબ વલી મામદ કકલ, રહેવાસી પ્લોટ નંબર 9, રુદ્ર રેસિડેન્સી, એરપોર્ટ રોડ, ભુજ, કચ્છ અને દિલાવર વલી મામદ કકલ, રહેવાસી ગાંધીનગરી, એરપોર્ટ રોડ, ભુજ, કચ્છ, આ બંને આરોપી પકડવાના બાકી છે.